આમ તો એમએસસી બીએડ થયા પછી હું પ્રાઇમરી ટીચર બન્યો. પછી ભૂલકા ભવન હાયર સેકન્ડરીમાં જોઈન્ટ કર્યું 87થી 93 અને 93માં એમફિલ કરીને પછી અહીંયા નવયુગ સાયન્સ કોલેજમાં જોડાયો. ત્યારથી વિદ્યાર્થીઓ પ્રત્યેનો એક લગાવ અને કડક અનુશાસનથી મેં ભણાવવાનું શરૂ કર્યું. એટલે એનાલિટિકલ કેમેસ્ટ્રી મારો સબ્જેક્ટ, એમાં વિદ્યાર્થીઓને ઇન્ટરેસ્ટ ખૂબ વધ્યો અને એનું પરિણામ ખૂબ સારું આવવા માંડ્યું અને વિદ્યાર્થીઓમાં પ્રિય બની ગયો. 93 પછી મેં 98માં પીએચડી જોઈન્ટ કર્યું. ડૉક્ટર બીટી ઠાકર સાહેબના ગાઈડન્સ હેઠળ હું પીએચડી થયો 2002માં અને તરત જ નવયુગ સાયન્સ કોલેજમાં આચાર્યની ભરતીની જાહેરાત આવી. એટલે હું આમ સિનિયરિટીમાં 18મો નંબર હતો, છતાં એક હિંમત કરીને મેં ઝંપલાવ્યું. એટલે ઘણાને ન ગમ્યું, પણ ભગવાનની કૃપાથી હું આ જ કોલેજનો વિદ્યાર્થી, એટલે આ કોલેજની સ્થિતિ મારે સુધારવાનું એક દિલમાં અંદરની લાગણી હતી, એટલે હું જોડાયો અને તરત જ મેં ડેવલપમેન્ટ કરવાનું શરૂ કર્યું. પણ આર્થિક સ્થિતિ ખૂબ ડામાડોળ હતી એટલે થોડો અચકાયો. પણ ભૂલકા ભવન સ્કૂલનો મને અનુભવ, એટલે ત્યાંનું વાલી મંડળ ખૂબ એક્ટિવ અને સપોર્ટિવ. એ રીતે સૌપ્રથમ મેં વાલી મંડળની સ્થાપના કરી. પછી રાજકોટ એક કાર્યક્રમમાં ગયો તો ત્યાં ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળની મને ખબર પડી, એટલે ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળની સ્થાપના કરી. આ બે મંડળે આજ દિન સુધી પાછું વળીને જોયું નથી, એટલા લાગણીથી એ લોકો જોડાયેલા છે. અને સંસ્થાના ડેવલપમેન્ટમાં એ કોમ્પ્યુટર લેબ હોય, લાઇબ્રેરી હોય કે પછી નવું ભવનનું નિર્માણ હોય કે વિદ્યાર્થીના શું કહેવાય કે સપોર્ટ માટે એઓ અડીખમ ઊભા રહ્યા. એમાં ખાસ કરીને વાલી મંડળના પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ અને ભાઈ શ્રી જગદીશ બોદરા, ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના, જે એમણે જે સપોર્ટ કર્યો છે અને ખાસ કરીને પછી અમારામાં એક શું કહેવાય કે પ્રેરણા મળી અને સમાજમાં ટેલ નાખી કે ભાઈ, અમારે આ વિદ્યાર્થીઓને ભણવા માટે વર્ગખંડો નાના છે, તો એને મોટામાં કરવા માટે નવા બિલ્ડિંગની જરૂર છે. તો બિલ્ડિંગ બન્યું અને શરૂઆતથી જ અમે વર્કશોપ, સેમિનારનું આયોજન કરતા હતા, કોમ્પિટિટિવ એક્ઝામ માટે વિદ્યાર્થીઓને તૈયાર કરતા હતા. એટલે 2004માં જેવો હું પ્રિન્સિપાલ બન્યો કે તરત જ ગોલ્ડ મેડલ આવ્યો અને 2025 સુધીમાં 10 ગોલ્ડ મેડલ આવ્યા. રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ અનેક ટ્રોફીઓ મળી. અમારા વિદ્યાર્થીઓ આજે ક્લાસ 2, ક્લાસ 1 ઓફિસર બનીને કે ઇવન ઇન્ટરનેશનલ, ઇવન અમેરિકા અને જર્મનીમાં પણ સાયન્ટિસ્ટ તરીકે સેવા બજાવી રહ્યા છે. એનું મને ખૂબ ગૌરવ છે. અને મને ખાસ આજે મારું કડક અનુશાસન, પણ ભણાવવામાં જરા પણ કચાશ નહીં, અને આટલું કડક અનુશાસન હોવા છતાં વિદ્યાર્થીઓમાં આટલો પ્રિય, એ મને છેલ્લા 2 વર્ષમાં ખબર પડી. મેં નેશનલ કોન્ફરન્સનું આયોજન કર્યું, ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન કર્યું, ત્યારે ભૂતપૂર્વ વિદ્યાર્થી અને વાલી મંડળનો સપોર્ટ, એને કારણે દુનિયામાં અને દેશમાં અમે છવાઈ ગયા કે ભાઈ, ગૌહાટી હોય, દિલ્હી હોય, નોઈડા હોય, બેંગ્લોર હોય કે મદ્રાસ હોય, બધેથી સાયન્ટિસ્ટો આવ્યા અને એક જોરદાર કોન્ફરન્સ કરી. 7 મેડલ, 2022 સુધી 7 મેડલ હતા. બીજા 3 વર્ષમાં 3 મેડલ આવ્યા, અનેકવિધ ટ્રોફીઓ આવી અને એને કારણે આજે નવયુગ કોલેજનું નામ એક ગૌરવભર લેવાય છે અને એમાં મારી મુખ્ય ભૂમિકા રહી એ બદલ હું ખૂબ ધન્યતાની લાગણી અનુભવું છું. મારા આ કાર્યકાળ દરમિયાન, 21 વર્ષના કાર્યકાળ દરમિયાન મારા કામની નોંધ લઈને યુનિવર્સિટીએ મને 5 વખત, એકવાર અધર દેન ડીન, 2 વાર ડીન અને 2 વાર સિન્ડિકેટ મેમ્બર તરીકે મારા પ્રિન્સિપાલો અને અધ્યાપક મિત્રોએ જે સપોર્ટ આપ્યો એ ખરેખર એ સૌને હું ધન્યવાદ પાઠવું છું. હું એમનો ઋણ સ્વીકાર કરું છું. મારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, મારો કોલેજ પરિવાર અને વાલી મંડળે જે કંઈ આજનો કાર્યક્રમ કર્યો એ ખરેખર હું ધન્યતાની લાગણી અનુભવું છું. સૌનો ઋણ સ્વીકાર કરું છું અને જે એમના તરફથી હજી પણ દાનનો પ્રવાહ વહેતો રહે છે એ ખરેખર અમારા માટે ગૌરવની વાત છે. ટ્રસ્ટી શ્રી અમારા મહેશભાઈ પીઠાવાલા જર્મની ચાલ્યા જવાના હતા, એટલે એમનું જર્મની જવાની તૈયારી હતી, પણ મારા કાર્યક્રમને કારણે એમણે 10 દિવસ પ્રવાસ ટૂંકાવી દીધો, એ પણ મારા માટે ગૌરવની વાત છે. 3 ટ્રસ્ટી સાહેબ આજે આવીને બેઠેલા હોય, અયસડી કરંજિયાજી હોય, ભરતભાઈ શાહ હોય, મધુકર પાડવી હોય અને આપણા ચાવડાજી હોય, તો આનાથી મોટી ધન્યતાની લાગણી બીજી શું હોઈ શકે? હું ખરેખર ગદગદિત છું અને ખરેખર હું ગૌરવની લાગણી અનુભવું છું કે આજે અમારા કેમ્પસમાં આટલો મજાનો કાર્યક્રમ થાય, પવિત્ર માણસોના પગલાં પડે, એ અમારા માટે ખરેખર ગૌરવની વાત છે.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makand, master of yoga. Address 20, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number 9898577294, 8511990994.